જય જવાન જય કિસાન. આજે તારીખ છે 23 ને 10મો મહિનો. આજે જો બધા તહેવાર હવે પતી ગયા છે, ભાયલા બીજ છે આજે, પણ આપણે હવે બટાકાના ખૂણા વાવવાના છે અને અમારે ખૂણા કઈ રીતે વાવે છે તમને બતાવીએ આપણે. છે ને અમારે હવે તહેવાર ઘણા ખરા પતી ગયા છે એટલે બટાકા વાવ્યા હતા, પણ ખૂણા વાવવાના બાકી હતા. ઘણા લોકોને ઘણી જમીનવાળા ખૂણા નથી હોતા, પણ અમારા જીવન ઓછી જમીન હોય તો અમારે ખૂણા વાવવા જ પડે. ખૂણા કઈ રીતે વાવે તમને બતાવો. અને આજે ફુવારાની લેટર લોબી કરી અને ફુવારા ઊભા કરવાના છે, કારણ કે પિયત આપવાનું છે, ભેજ ઓછો છે એટલે. તો તમને બતાવીએ આગળ. તો જો આવી રીતે પહેલાં પાળો હમો કરવામાં આવે છે ને પછી આવી રીતે ખાતર નાખી અને બટાકા મૂકવામાં આવે છે, પછી પાછો પાળો બાંધવામાં આવે છે. તો જય જવાન જય કિસાન. તો જો આજે બટાકાના ખૂણા ચાલુ છે. અહીંયા તો આપણે ટ્રેક્ટર વાવે ના, અને ઘણી જમીન હોય એ ખૂણા ના વાવે. અમારે જેવા ઓછી જમીન હોય એટલે અમારે ખૂણેથી ખૂણો વાવવો પડે. આવી રીતે ખાતર નાખી અને બટાકા ચોપવાના હોય છે આજુબાજુ. જો આગળ પેલો પાળો હમો કરે એવી રીતના પાળા હમા કરવા પડે. અને પેલી બાજુ બતાવો, પાળા તૈયાર થઈ જાય એ બતાવજો. જો અને આ બે બાજુ આવી રીતના વહી અને માથે માટી વળી પેલી સાઈડ બતાવે એવી રીતના આપણે ખૂણા વાઈ નાખીએ છીએ. ઓછી જમીન હોય તો ખૂણેથી ખૂણો વાવો બટાકાનો. આટલામાંથી એ બટાકા ખૂણા કાઢશું ત્યારે બતાવશું કે ખૂણા વાયેલાનો ફાયદો શું થાય. તો જો આવી રીતે ખૂણા વાઈને તૈયાર કરી નાખ્યા. ટ્રેક્ટરથી વાય એવું લાગે, જો આવી રીતે જાતે કરવામાં આવે. લેટરો પણ લોબો કરવાનું ચાલુ છે. તો ફાઇનલી ફુવારા ઊભા થઈ જાય. ફુવારાથી પિયત આપે છે જો.